દલિત હત્યારાના વિરોધમાં ગુજરાતના ધારાસભ્ય શ્રી જીગ્નેશ મેવાણીએ જન આક્રોશ વ્યક્ત કર્યો. ઘણા સમયથી ગુજરાત રાજ્યના અમુક જિલ્લાઓમાં દલિત સમાજમાં ઉપર અવારનવાર અત્યાચારો થતા હોય છે, કંઈક ને કંઈક નાના મોટા બનાવ બનતા હોય છે. તેવો જ એક બનાવ અમરેલી જિલ્લાના જરખિયા ગામના પાંચ બહેનોના એકના એક ભાઈનું ઢીમ ઢાળી દેતા ગુજરાતમાં દલિત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ગુજરાત રાજ્યના ધારાસભ્ય શ્રી જીગ્નેશ મેવાણી સાહેબે આ હુમલા બાબતે હાલની સરકારમાં રહેલા એસસી એસટીમાં ધારાસભ્યો દલિત સમાજ લોકોની રક્ષા કરવા માટે જો તમે વિધાનસભામાં રજૂઆત કરી શકતા ન હોય, વિધાનસભા તમામ એસસી એસટીના ધારાસભ્ય સાંસદ સભ્યોમાંથી રાજીનામા આપી દેવા જોઈએ તેવી ખુલ્લેઆમ હુંકારો ભરેલ હતી. જિગ્નેશ મેવાણી શ્રીએ ગાંધીનગરના રોહિદાસ સમાજમાં મંદિરમાં દલિત સમાજ આગેવાનો સાથે સ્નેહમિલન કાર્યક્રમ રાખી આવનારા સમયમાં લુખ્ખા તત્વો, આતંકવાદીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે હેતુથી મોટી સાથે આવનારા સમયમાં મોટી રેલીનું આયોજન કરવા માટે આ હવન કરેલ. દેશની મિલરમાં મોટી સંખ્યામાં દલિત સમાજના અગ્રણી હાજર રહેલ હતા. આજે આઝાદીના સિત્તોતેર વર્ષ બાદ પણ ગુજરાતમાં દબંગો સરેઆમ દલિત સમાજમાં લોકોની ખુલ્લેઆમ હત્યારો કરી રહ્યા છે, ત્યારે પોલીસ રાજકીય પ્રેશરના કારણે ગુનો નોંધવા પોલીસ મૂક પ્રેક્ષક બની આરોપીઓ સામે કાયદાકીય રીતે કોઈ પણ કાર્યવાહી કરતા નથી, જેને કારણે ગુંડા તત્વો અને આતંકવાદી પ્રવૃત્તિઓ દ્વારા ખુલ્લેઆમ અવારનવાર ગુનાઓ કરતા જ રહે. મોટી રાજકીય પહોંચ ધરાવતા લોકો આવા આરોપીઓ વિરુદ્ધ બચાવ તક તરફદારી કરતા અનુસૂચિત જાતિ સમાજના પરિવારોમાં ઠેર ઠેર રોષ ભભૂકી ઉઠતા રાજ્યના ગૃહમંત્રી સામે પણ સવાલ ઉઠ્યા છે કે ગુજરાતમાં દિન પ્રતિદિન સરેઆમ એસસી સમાજમાં યુવાનોની હત્યાઓ વધી રહી છે, તેના પર કોઈ અંકુશ ન હોવાથી દબંગોને કાયદાનો ડર નથી રહ્યો.
મળે, ના હોય તો ના મળે. એટલે આપણે સંઘર્ષ કરવાનો છે. કોઈ પણ કે એમ કહેતું હોય કે આમ થઈ જાય, આમ થઈ જાય, કંઈ થતું નથી. આપણા તકદીરમાં તો મળશે, પણ આપણે સંઘર્ષ કરતા રહો અને જિજ્ઞેશભાઈને સાથ સહકાર આપીએ એવી વિનંતી. જય ભીમ, જય ભારત.
યુવાન મિત્રો, આજની આ સુંદર મિટિંગનું આયોજન કરનારા સૌ જ લડાકુ સંઘર્ષના સાથીઓ, આજે સમગ્ર રાજકીય પક્ષોને લઈને એ ભાવ બધાએ સોશિયલ મીડિયામાં પ્રગટ કરી દીધો છે. લોકોના દિલમાં જે પડ્યું હતું, મેં એને ટપલી મારવા સિવાય વિશેષ કંઈ કર્યું નથી. અને આજે પણ કોઈ પણ કન્ફ્યુઝન ના થાય એટલા માટે કહું છું, હું કોંગ્રેસની સાથે છું અને ડંકાની ચોટ ઉપર છું, પણ દલિતોના આત્મસન્માનના મુદ્દે, અને ફક્ત દલિતો નહીં, આદિવાસી, ઓબીસી, મુસ્લિમ, તમામ શ્રમજીવી વંચિત વર્ગોની લડાઈ અને વંચિત સમુદાયોના આત્મસન્માનના મુદ્દે હું કોઈ સમાધાન કરતો નથી અને કોઈ સમાધાન કરવાનો પણ નથી. આ બાબતમાં હું બહુ જ સ્પષ્ટ છું. પણ જ્યારે દલિતોના હિતની વાત આવશે ત્યારે દલિતોના હિતને હું સર્વોચ્ચ સ્થાન આપીશ. અને એ જ પ્રમાણે અનેક વગર કરેલી ચોખવટ ફરી વખત કરું છું, જ્યારે દલિતોના વંચિતોના આત્મસન્માનની લડાઈની વાત આવશે તો આ લડાઈ પહેલા અને પછી રાજકીય પક્ષ. આ બાબતે મારા મનમાં કોઈ મૂંઝવણ નથી. સાથોસાથ કહેવા માંગુ છું કે આ ગુણ્યા દસ કરીને આ મીટિંગ કરતા તમને મારા માટે લાગણી હોય સાચા અર્થમાં અને આ મીટિંગ પૂરતા દલિતો માટે લડે છે, તો આના ગણી દસ ગણી તાકાત સાથે જે પણ ઉમેદવાર હોય કડીબાઈને જીતાડવા માટે આપણે બધાએ સાથે મળીને જવાનું છે. પણ એની પહેલા કાનની બૂટ પકડીને ચોખવટ પણ કરાવવાની છે, એમને એમ નહીં. એ બાબતે પણ હું બહુ સ્પષ્ટ છું. આજે શેના માટે હું અમરેલી ગયો હતો? મારો તો કોઈ અંગત સ્વાર્થ હતો નહીં. હું અમરેલી ગયો હતો, અમરેલીના દલિત સમાજને ફાળવેલી જમીનમાં માથાભારે ગુંડાઓ અને અસામાજિક તત્વોનો ગેરકાયદેસર કબજો છે છેલ્લા પાંત્રીસ વર્ષથી. કેટલા વર્ષથી?
હવે તમે કલ્પના કરો કેટલી જમીન ઉપર દબાણ હશે ત્યાં. અમરેલી જિલ્લાના દલિત સમાજના મિત્રોએ મને બોલાવ્યો. અમરેલીના સર્કિટ હાઉસમાં બેઠક થઈ, એમણે બધા પેપર્સ અને ડોક્યુમેન્ટ મને બતાવ્યા, વર્ષો વર્ષ સુધી કરેલી અરજીઓ બતાવી અને એમણે કહ્યું કે અમરેલીના દલિત સમાજની માલિકીની દલિત સમાજને ફાળવેલી સાત બારમાં દલિતોનું નામ અને કાયદાની કોઈ અદાલતમાં મેટર પેન્ડિંગ નથી, ખાલી ગુંડા ઘૂસેલા છે. એવી અમરેલીની જમીનોનો આંકડો છે ચાળીસ હજાર વીઘા. ચાળીસ હજાર વીઘા એક જ જિલ્લામાં દલિતોની જમીનમાં ઘૂસેલા હોય તો મારી જવાબદારી ચૂપ રહેવાની બનતી નથી, છોતરા કાઢી નાખવાની બને છે. દલિત સમાજ યુવાન અને એના બીજા ત્રણ જે ગયા વખતે બન્યો એના પીડિતોના શ્રદ્ધાંજલિના કાર્યક્રમની તૈયારીના ભાગરૂપે હું બે દિવસ પહેલા એડવાન્સમાં જવાનો હતો. હું રાજકોટ જવા નીકળું એની વાત ચાલતી હતી અને એવામાં સમાચાર આવ્યા કે નિલેશભાઈ રાઠોડનું, જેને અમરેલીથી ભાવનગર દાખલ કર્યા હતા, એ નિલેશભાઈ રાઠોડનું ભાવનગરની સરટી હોસ્પિટલમાં, સિવિલ હોસ્પિટલમાં એમનું મૃત્યુ થયું. ભયંકર ગરમી, એક એક સેકન્ડ તમે પરસેવાથી નીતરો અને પીએમ રૂમની બહાર અમે ઝઝૂમ્યા છીએ બોતેર કલાક. અને તમને પણ ગૌરવ થવું જોઈએ, આ નિલેશ રાઠોડ એ આપણા વણકર સમાજનો દીકરો હતો, એના માટે બોતેર કલાક ઝઝૂમ્યો છું. આ કડી જઈને કહેવાનો છું અને મારી સાથે કડી આવીને તમારે પણ આ કહેવાનું છે કે પીડિત એ મારા માટે પીડિત છે, એનું ગોળ, પરગણું, પેટા જ્ઞાતિ, જ્ઞાતિ કે ધર્મ એ જીગ્નેશ મેવાણી કોઈ દિવસ જોતો નથી. અને રાજકોટના ટીઆરપી અગ્નિકાંડના પીડિતોમાંથી છવ્વીસ લોકો જે મૃત્યુ પામ્યા એ છવ્વીસમાંથી દલિત સમાજના તો બે જ હતા, બાકીના ચોવીસની જ્ઞાતિ અને ધર્મ આજે પણ મને ખબર નથી. એક દિવસ એ જ મે જૂન મહિનાના આકરા તાપમાં, એના બફારામાં, એની કાળઝાળ ગરમીમાં બોતેર કલાક મારા જીવનના પહેલી વખત ઉપવાસ કરેલા, જે દલિત સમાજના નથી એમ કરું. અને દલિતો મેં હમણાં મીડિયામાં એક ચેનલમાં કીધું, કોણ છે આ દલિતો? તમારા ખેતરમાં દાળિયું દલિતો કરે, તમારા ચણતર પ્લાસ્ટરનું કામ દલિતો કરે, તમારા કૂતરા અને મરેલા પશુના નિકાલનું કામ દલિતોએ કર્યું સદીઓથી. તમારી ફેક્ટરીઓમાં દલિત, તમારા ત્યાં સિક્યુરિટી ગાર્ડ તરીકે દલિત, બંગલાવાળાને ત્યાં કચરા પોતા કરવાને જનારી બેન દલિત. તો દલિતો તો રાષ્ટ્ર માટે ઉત્પાદન કરી રહ્યા છે, ભારત ભૂમિ માટે પેદા કરી રહ્યા છે પોતાના પરસેવાથી. તો એના પરસેવાને સલામ તો નથી કરતા, રોજ સવારે ઉઠીને અને લાત મારો છો. જેના પરસેવાની, જે શ્રમજીવી વર્ગના પરસેવાની તમારે કિંમત કરવાની હોય, એના બદલે રોજ સવારે ઉઠીને તમે એને લાત મારો છો. કેટલાક મીડિયાવાળાઓએ એવી પટ્ટીઓ મારી, એવા એપિસોડ કર્યા કે જિગ્નેશ મેવાણી જાતિવાદ ફેલાવે છે. અરે બેવકૂફો, અમારી લડત એ જાતિ વિહીન સમાજની રચનાની લડત છે. એસો ચાહુ રાજ મેં જ્યાં મિલે સભી કો અન્ન, છોટે બડે સબ સમબસે, રવિદાસ રહે પ્રસન્ન. એવું નતું કીધું કે એસો ચાહુ રાજ મેં જ્યાં રોહિત સમાજ કો દલિત સમાજ કો મિલે અન્ન. આખી માનવ સભ્યતા માટે કીધું, એટલે સંત શિરોમણી કહીએ છીએ. સંત શિરોમણી એમની આ વ્યાપક, સર્વગ્રાહી, ઇન્ક્લુઝિવ સર્વ સમાજ. આપ તમામ લોકોને હું એટલું કહેવા માંગુ છું કે કોઈ પણ રાજકીય પક્ષ એ મુસ્લિમો, આદિવાસીઓ અને દલિતોના મુદ્દે મગનું નામ મરી પાડીને બોલે નહીં તો એનું મૌન તોડાવવાની જવાબદારી તમારી અને મારી બને છે. એનો સંકલ્પ કરીને છૂટા પડવાનું છે. દરેકે દરેક મેટરમાં એકલા જિગ્નેશભાઈ જાય તો બાકીના બાર મંજીરા વગાડશે? બાકીના બારને શેના માટે ચૂંટીને મોકલ્યા છે? બાકીના આપણા બે મેમ્બર ઓફ પાર્લામેન્ટ શેના માટે છે? એક શબ્દ બોલતા નથી. અને મારી એમને ચેલેન્જ છે કે આ ચાલીસ હજાર વીઘા અમરેલીની, પંદર હજાર વીઘા જમીન સુરેન્દ્રનગરની, પાંચથી દસ હજાર વીઘા બનાસકાંઠા, મહેસાણા, પાટણ અને કચ્છમાં, આની બજાર કિંમત શું થાય? પંદર હજાર કરોડ.
દલિતોની પંદર હજાર કરોડની પ્રોપર્ટીમાં બીજા ગુંડાઓ બેસેલા છે. તો આપ તમામ લોકોને કહેવા માંગુ છું, આપણે પણ આ મિટિંગમાં સંકલ્પ કરો કે ખાલી ચૂંટણી પૂરતા નહીં, આ એક એક ઇંચ જમીનનો કબજો ખાલી કરાવવો કરાવવો અને કરાવવો, એનો સંકલ્પ લઈને આજે છૂટા પડો. આજે સાથીઓ, તમને કહેવા માંગુ છું, ચૂંટણી માથે છે એટલે હું એક ટકો પણ ઓગણીસ વીસ કરવા માંગતો નથી. હું ઈચ્છું છું કે વિસાવદર અને કડી એ કોંગ્રેસ એ ડંકાની ચોટ ઉપર જીતે, હું ઈચ્છું છું. એના માટેની શક્ય તમામ મહેનત પણ કરીશું. પણ એટલું કહેવા માંગુ છું કે બાદ પણ રાજકીય પક્ષો પોતાનું મૌન તોડે નહીં તો પચીસ હજાર દલિતોનું સંમેલન અમદાવાદની ધરતી ઉપર કરીને પોતાની તાકાત બતાવી છે, એનો પણ આજે નિર્ણય કરવો. વીસથી પચીસ હજાર લોકોની તાકાત, આખા ગુજરાતના દલિતોની તાકાત અમદાવાદ શહેરમાં કરીએ અને ભાજપને પણ કહીએ કે તમારા રાજમાં અમારી ચામડી ઉતારવાનું બંધ કરો. બોલે તો ગુજરાત કોંગ્રેસના બે ચાર નેતાઓ તમારા મોંમાં મગ ભર્યા છે. રાહુલ ગાંધી એ ઉના કાંડ વખતે આપણી પડખે હતા, રોહિત વેમુલા વખતે મને નાખ્યો, રાહુલ ગાંધી આપણી પડખે હતા, જાતિ જનગણનાના મુદ્દે આપણી પડખે રહ્યા. તો અહીંયા જે બે ચાર ફૂટેલી કારતૂસો છે એમણે કહેવાની જરૂર છે ને, બોલો. એટલે આજે હું ઈચ્છું છું કે ખાલી આ ફોર્માલિટી ના થાય, આવનારા દિવસમાં વીસ પચીસ હજાર દલિતોનું સંગઠન કરીએ અને એની તાકાત અમદાવાદની સડક પર રેલી સ્વરૂપે ઉતારીએ અને કહીએ, રાજકીય પક્ષો તમે તમારું મોં ખોલો, દલિતોની લાશો પડે, દલિતોની હત્યા થાય, દલિત બેન દીકરીઓ પર બળાત્કાર થાય, સફાઈ કામદાર ગટરમાં મરે, અમારી જમીનો છીનવાઈ જાય અને છતાં તમે તમારું મોં બંધ રાખો, એ અમે ચલાવી લેવાના નથી. બસ આટલી વાત કરવા તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું. તમારામાંથી બીજા કોઈ કંઈ વાત કરવા માંગતા હોય, રજૂઆત કરવા માંગતા હોય તો આ મંચ ખુલ્લો છે. જય ભીમ.
જય જય ભીમ. હવે આદરણીય જિગ્નેશભાઈ મેવાણી સાહેબે આપણને ત્યારે અને આપણી પાસે એમણે જે બાબત અહીંયા રજૂ કરી છે કે દલિતો ઉપર જે અત્યારે અત્યાચારો થઈ રહ્યા છે, એના અનુસંધાનની અંદર આપણે ડોક્ટર બાબા સાહેબ આપેલા વિચારો, શિક્ષિત બનો, સંગઠિત બનો.
ઉપર અત્યાચાર થયો.
તો આપણા લોકો ભાગી જાય છે. અમને બધો બહુ અનુભવ છે કે ગામડે ગામડે આપણે કેટલા ગામડા છે, પણ આપણા ગામમાં આપણા લોકો છે. એક વ્યક્તિના ગામના માણસે માર્યો તો બીજા બધા નાહી જાય છે. કારણ કે પોતાની સત્તા જાળવવા, પોતાનો વિકાસ કરવા માટે કોઈ સંગઠન નથી. મોટા નેતા બની જાય છે પણ નેતાઓ બધા ભાગી જાય છે. કોઈની તાકાત નથી કે એકતા કરે. એકતા જ મહત્વ છે. આ જિગ્નેશભાઈ સાંભળે છે કે ગામડે ગામડે અત્યાચાર થવાનું મુખ્ય કારણ કે આપણા ગામડામાં અને આપણી કોઈ પણ સોસાયટીમાં હોય તો આપણી જોડે એકતા નથી અને એકતાનો મોટો અભાવ છે અને મોટો એકતાના અભાવના લીધે આવું બને છે. એટલે એકતા બહુ મહત્વની વસ્તુ છે. જય ભીમ.
જય ભીમ, જય રોહિદાસ. આજે આપણે ટૂંકી મુદતની સૂચનાની અંદર એ સંત શિરોમણી શ્રી રોહિદાસ સ્મૃતિ સંકુલ ખાતે આદરણીય શ્રી જિગ્નેશભાઈ મેવાણીની અધ્યક્ષતામાં જ્યારે ભેગા થયા ત્યારે આપ બધા જાણો છો, જિગ્નેશભાઈએ પોતાની વાત કરી તો આ સમગ્ર પ્રશ્ન અત્યારે હાલમાં જે જિગ્નેશભાઈ દ્વારા ઉઠાવવામાં આવ્યો છે કે ભાઈ કોઈ પણ જગ્યાએ દલિત સમાજ ઉપર કોઈ પણ પ્રકારનો અત્યાચાર થાય ત્યારે માત્ર ને માત્ર જિગ્નેશભાઈ તમામ પ્રકારની કોઈ પણ બીજી શેડ્યુલ હોય, બધા જ શેડ્યુલોમાંથી પોતાનો સમય કાઢી અને બનાવવાળી જગ્યાએ પહોંચી જાય છે અને સમાજ માટે હર હંમેશ અવાજ ઉઠાવે છે અને સમાજને ન્યાય અપાવવા માટે સતત સતત જે ઝઝૂમી રહ્યા છે. એટલે આપણે સૌથી પહેલા તો જિગ્નેશભાઈને આ માટે તાળીઓના ગડગડાટથી આપણે બધા અભિવાદન કરીએ.
રાખી છે એ અપેક્ષા પરિપૂર્ણ થાય એવા આપણે અથાગ પ્રયત્નો કરીશું. હવે અત્યારે જે જીપીએસસીનું ચાલી રહ્યું છે એમાં આપણે ઓરલમાં અન્યાય તો થાય છે, બરાબર છે. બે હજાર બારની જે ડીવાયએસઓ અને નાયબ મામલતદારની જે સીધી ભરતી થઈ એમાં જે પ્રતીક્ષા યાદી હતી એમાં એકસો ને ઓગણચાલીસ માર્ક્સવાળા જનરલવાળાને સિલેક્ટ કર્યા છે અને અને એકસો પાંત્રીસ વાળાને અને આપણો એકસો એકસો એકતાલીસ માણસવાળા માણસોને પણ એ નપાસ કરેલા છે. એ રજૂઆત મેં જિગ્નેશભાઈ પણ રશ્મિ બી આનંદના નામથી બી જિગ્નેશભાઈને મેં લેખિત રજૂઆત કરેલી છે. સરકારમાં હું ત્યારે ચાલુ હતો ત્યારે અનેક પણ કોઈએ મારી વાત સાંભળી નથી. એટલે આ અન્યાય તો બે હજાર બારથી ચાલ્યો આવ્યો છે, બરાબર. એટલે એ માટે બી આપણે લડવું પડશે અને આવા જે અન્યાયો થાય છે એની સામે લડવા માટે આપણે કટિબદ્ધ થવું પડશે અને એક નહીં અનેક જિગ્નેશ મેવાણીઓ જરૂર પડશે તો જ આ છે, બરાબર? એટલે આ વિચારસરણી આપણા લોહે લોહીમાં ભળે અને આપણું ખમીર જાગૃત થાય તો જ આપણે પરિણામ મેળવી શકીશું. જય ભીમ.
અને ભૂગોતો નાગર, આપ જાણો છો કે સમગ્ર ગુજરાતમાં શેડ્યુલ કાસ્ટ ઉપર અત્યાચારો થાય છે. એના ઢાલ રૂપે માન્ય શ્રી જિગ્નેશ મેવાણી સાહેબ સમગ્ર ગુજરાતમાં એક મસાલ જગાવી છે. ત્યારે મારે એટલું કહેવાનું કે જિગ્નેશભાઈ મેવાણી સાહેબે ગાંધીનગરમાં હમણાં ચાર પાંચ વખત રેલીઓ કાઢી. આપણે બધા જિગ્નેશ મેવાણી તો આગે બઢો, હમ તમારે સાથ હૈ. રેલીમાં આવતા બી આવ્યા, રેલીમાં આવતા બીક લાગે તો લોકોના. આપણે રોડ પર આવવું પડશે. અમે અહીંયા ગાંધીનગરમાં બે સાંભળો, બે ગાંધીનગરમાં અહીંયા એલાની ભરતી સ્થાન પ્રકાર ઉડા પ્રકાર રમેશચંદ્ર પ્રમાણે સાહેબના સાનિધ્યમાં મેં અહીંયા જબરજસ્ત ગાંધીમાં મેં રેલી કરાવડાવી. બહાર આવો પડશે, બેવાની જરૂર નહીં. તે ખાલી વાતો કરીએ, મોટા મોટા ભાષણો કરીએ એ નહીં ચાલે. રોડ પર આવવું પડશે તમારે. જિગ્નેશ મેવાણીએ તારે તમારો સાચો ટેકો ચારણ કહેવાય. અને જિગ્નેશ મેવાણીના સમર્થનમાં સાચી દિશામાં તમે દસ મારો તાર તમારે કહેવાશે. બાકી હૈસો તો કરવાની જરૂર નહીં. માથે દેખવા પડશે.
એમણે ઓક્સિજન ગેસ પ્લાન્ટ માટેની અપીલ કરી હોય કે કોરોના કીટ માટેની વાત કરી હોય, પણ અમે જેને કહેવાય કે મુખ સેવક તરીકે તમામ અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના એસપીએસસી ટીચર્સ એ ફૂલ નહીં તો ફૂલની પાખડી એવી આર્થિક યોગદાન અને તન મન ધનથી સેવા કરતા આવ્યા છે.
માનનીય મેવાણી સાહેબ, ઉપસ્થિત શુભચિંતક સમાજબંધુઓ, આપ સૌ જાણો છો કે સંત શિરોમણી ગુરુ રવિદાસ બાપાએ કહ્યું છે કે એસી સંગત રહીયો માં તો જૈસે મધુક મખીરા. મધપુડાનો એવો સરસ મજાનો દાખલો આપ્યો છે કે મધપુડામાં એક જ આગેવાન હોય છે અને એક જ આગેવાનના જે સૂચના આપે એ રીતે જ આખી મધમાખીઓ વિચરતી હોય છે. એ જ રીતે મધપુડામાં જે માખીઓ એકબીજા સાથે સહયોગથી રહે છે તો એસે સંગત રહીએ માધો જૈસે મધુક મખીરા. આ મધપુડાની કોઈ પણ
રોહિદાસ ભગવાનની આપણા વચ્ચે આપણા દલિતના જુજારુ નેતા શ્રી જિજ્ઞેશભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે સમાજના અગ્રણીઓ પણ ટૂંક સમયમાં હાજરી આપી એ દરેકનો પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. જિજ્ઞેશભાઈને આપણે સાંભળ્યા, સમાજના માણસોને પણ સાંભળ્યા, સમજી ગયા છે કે તેઓને આપણી શું જરૂરિયાત છે. એટલે ઘણા વડીલોએ આપણને જાણ કરી છે એ પ્રમાણે દરેકે જિજ્ઞેશભાઈ સાથે જાગવાનું છે. અડધી રાતે મેસેજ મળે નીકળવાનું છે, સાચા અર્થમાં બહાર નીકળવું પડશે. તમામ માણસો આ પ્રશ્ને આપણે અત્યારથી સાથ સહકાર નહીં આપીએ તો ભવિષ્યમાં આપણે શું પરિસ્થિતિ આવી શકે છે, એટલા માટે તમામે જાગૃત થઈ અને તમામે અમદાવાદનું જે જે તારીખે જે લોકો એલાન જાહેર કરે એ દિવસે મેક્સિમમ પોતાના પરિવાર સાથે ઘરેથી બહાર નીકળે એવું હું દરેકને ઈચ્છું છું. અને વિશેષ નહીં કહેતા, ઘણા અગ્રણી આગેવાનો અત્રે ઉપસ્થિત છે. હવે એક નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર બીડી સોલંકી સાહેબ અત્યારે અહીં પધાર્યા છે, તેઓ પણ પોતાના
આજના માનનીય જિગ્નેશભાઈ મેવાણી સાહેબ, કે જેની કદર કરવામાં, જેની પ્રશંસા કરવામાં મારી પાસે કોઈ કે કોઈ ડિક્શનરીમાં શબ્દો નથી એવા મસીહા, ભારત રત્ન કહીએ તો ચાલે. અને બીજા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની બીજા આપણા પનોતા પુત્ર શ્રી જિગ્નેશભાઈ મેવાણી સાહેબ, એમને મારે મારા બે હાથ જોડી નત નત મસ્તક પ્રમાણ સાહેબને મારી ઓળખાણ તો આપી દઉં તો સાહેબને થોડો ખ્યાલ આવે કે સાહેબના નિવાસસ્થાનની બાજુમાં મેઘાણીનગર પોલીસ સ્ટેશન, ત્યાં મારા મિત્ર એડી ગોહેલ અને સાહેબના પણ ત્યાં એમને મિત્ર છે, હું ત્યાં આવતો જતો અને સાહેબની અને દલિત સમાજના એમના કહ્યા પ્રમાણે દલિત, આદિવાસી, મુસ્લિમ, વંચિત તમામના માટે તેઓ રાત દાડો સખત પરિશ્રમ કરીને તેમના વણ ઉકલ્યા પ્રશ્નો, અત્યાચારો અને ગમે તેવા ગમે તેવા બનાવોમાં સાહેબ અડધી રાતે ચોવીસ કલાકની અંદર કોઈ પણ સમયે પહોંચી જાય છે અને આપણા દલિત દલિતના અત્યાચારોનો એ વાચા ઉઠાવે છે. એટલે આખા ભારતમાં જો એક મસીહા નેતા હોય તો એક આપણા જિગ્નેશભાઈ મેવાણી સાહેબ છે. ખરેખર ધન્યવાદ છે કે આવા વિરલો આપણને મળવા મુશ્કેલ છે. માટે હું તમને આજના પ્રોગ્રામમાં જે સાહેબે અહીંયા આખણ કરી છે એને આપણે સ્વીકારવી પડે કે આપણા માટે જો ચોવીસ ચોવીસ અડતાલીસ કલાક જો આપણા માટે જો એ પોતે એ આપણા માટે જે પ્રશ્ન ઉઠાવતા હોય તો આપણી ફરજ થઈ પડે છે. સાહેબને કહેવાનું નથી કે અમે આવીશું, આપણે પોતે આપણે અત્યાચારમાંથી ઉછરેલા છે. હું પોતે આ જિલ્લાનો ઓગણીસો છ્યાસીમાં ભરતી થયેલો અને બાબા સાહેબ આંબેડકરની કૃપાથી પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે સેવા આપી આદિવાસી વિસ્તારમાં મારી બનતી કોશિશ પ્રમાણે.
મળે, ના હોય તો ના મળે, એટલે આપણે સંઘર્ષ કરવાનો છે. કોઈ પણ રીતે એમ કહેતું હોય કે આમ થઈ જાય, આમ થઈ જાય, કંઈ થતું નથી. આપણે તકલીફો તો મળશે, પણ આપણે સંઘર્ષ કરતા રહો અને જિજ્ઞેશભાઈનો સાથ સહકાર આપીએ એવી વિનંતી. જય ભીમ, જય ભારત.
યુવાન મિત્રો, આજની આ સુંદર મિટિંગનું આયોજન કરનારા સૌ જ લડાકુ સંઘર્ષના સાથીઓ, આજે સમગ્ર રાજકીય પક્ષોને લઈને એ ભાવ બધાએ સોશિયલ મીડિયામાં પ્રગટ કરી દીધો છે. લોકોના દિલમાં જે પડ્યું હતું, મેં એને ટપલી મારવા સિવાય વિશેષ કંઈ કર્યું નથી. અને આજે પણ કોઈ પણ કન્ફ્યુઝન ના થાય એટલા માટે કહું છું, હું કોંગ્રેસની સાથે છું અને ડંકાની ચોટ ઉપર છું, પણ દલિતોના આત્મસન્માનના મુદ્દે, અને ફક્ત દલિતો નહીં, આદિવાસી, ઓબીસી, મુસ્લિમ, તમામ શ્રમજીવી વંચિત વર્ગોની લડાઈ અને વંચિત સમુદાયોના આત્મસન્માનના મુદ્દે હું કોઈ સમાધાન કરતો નથી અને કોઈ સમાધાન કરવાનો પણ નથી. આ બાબતમાં હું બહુ જ સ્પષ્ટ છું. પણ જ્યારે દલિતોના હિતની વાત આવશે ત્યારે દલિતોના હિતને હું સર્વોચ્ચ સ્થાન આપીશ. અને એ જ પ્રમાણે અનેક વગર કરેલી ચોખવટ ફરી વખત કરું છું, જ્યારે દલિતોના વંચિતોના આત્મસન્માનની લડાઈની વાત આવશે તો આ લડાઈ પહેલા અને પછી રાજકીય પક્ષ, આ બાબતે મારા મનમાં કોઈ મૂંઝવણ નથી. સાથોસાથ કહેવા માંગુ છું કે આ ગુણ્યા દસ કરીને આ મીટિંગ કરતા તમને મારા માટે લાગણી હોય સાચા અર્થમાં, અને આ મીટિંગ પૂરતા દલિતો માટે લડે છે, તો આના ગણી દસ ગણી તાકાત સાથે જે પણ ઉમેદવાર હોય કડીબાઈને જીતાડવા માટે આપણે બધાએ સાથે મળીને જવાનું છે. પણ એની પહેલા કાનની બૂટ પકડીને ચોખવટ પણ કરાવવાની છે, એમને એમ નહીં. એ બાબતે પણ હું બહુ સ્પષ્ટ છું. આજે શેના માટે હું અમરેલી ગયો હતો?
મારો તો કોઈ અંગત સ્વાર્થ હતો નહીં. હું અમરેલી ગયો તો અમરેલીના દલિત સમાજને ફાળવેલી જમીનમાં માથાભારે ગુંડાઓ અને અસામાજિક તત્વોનો ગેરકાયદેસર કબજો છે છેલ્લા પાંત્રીસ વર્ષથી. કેટલા વર્ષથી? હવે તમે કલ્પના કરો કેટલી જમીન ઉપર દબાણ હશે ત્યાં. અમરેલી જિલ્લાના દલિત સમાજના મિત્રોએ મને બોલાવ્યો. અમરેલીના સર્કિટ હાઉસમાં બેઠક થઈ. એમણે બધા પેપર્સ અને ડોક્યુમેન્ટ મને બતાવ્યા, વર્ષો વર્ષ સુધી કરેલી અરજીઓ બતાવી અને એમણે કહ્યું કે અમરેલીના દલિત સમાજની માલિકીની દલિત સમાજને ફાળવેલી સાત બારમાં દલિતોનું નામ અને કાયદાની કોઈ અદાલતમાં મેટર પેન્ડિંગ નથી, ખાલી ગુંડા ઘૂસેલા છે. એવી અમરેલીની જમીનોનો આંકડો છે ચાળીસ હજાર વીઘા. ચાળીસ હજાર વીઘા એક જ જિલ્લામાં દલિતોની જમીનમાં ઘૂસેલા હોય તો મારી જવાબદારી ચૂપ રહેવાની બનતી નથી, છોતરા કાઢી નાખવાની બને છે.